સાવરકુંડલામાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસની ભવ્ય ઉજવણી તેમજ દીર્ઘાયુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. વાત કરીએ સાવરકુંડલાના લીલિયા વિધાનસભામાં વિધાનસભા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુ માટે દિવ્ય યજ્ઞ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના માર્ગદર્શન હેઠળ ભાજપ પરિવાર અને નગરજનો દ્વારા પ્રધાનમંત્રીના લાંબા આયુષ્ય અને સ્વસ્થ જીવન માટે દીર્ઘાયુની પ્રાર્થના કરી હતી. સાવરકુંડલા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, વિશ્વ નેતા અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ગૌરવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. સાવરકુંડલાના લીલિયા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના માર્ગદર્શન હેઠળ એક ભવ્ય અને દિવ્ય દીર્ઘાયુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન કાર્યક્રમ સાવરકુંડલાના હૃદય સમા રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ ચોક ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અગ્રણીઓ, સંતો, મહંતો અને નગરજનોએ ઉમળકાભેર ભાગ લીધો હતો. આ દિવ્ય આયોજનનો મુખ્ય હેતુ ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુ અને તંદુરસ્ત જીવન માટે પ્રાર્થના કરવાનો હતો. આ યજ્ઞ શાસ્ત્રોક્ત તથા વિધિ વિધાન સાથે વિદ્વાન ભૂદેવો દ્વારા સંપન્ન કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી માત્ર એક રાજકીય નેતા જ નથી, પરંતુ તેઓ કરોડો ભારતીયો માટે પ્રેરણા સ્ત્રોત છે. તેમના અસાધારણ નેતૃત્વ હેઠળ ભારતે વૈશ્વિક સ્તરે અનેક મહાન સિદ્ધિઓ હાંસલ કરી છે. તેમના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે આ દીર્ઘાયુ યજ્ઞનું આયોજન કરવામાં આપણે સૌ તેમના પ્રત્યે આદર અને કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. આ કાર્યક્રમમાં સાવરકુંડલા અને લીલિયા વિસ્તારના સંતો, મહંતો તેમજ ભારતીય ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ, નેતાઓ, હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ગરિમાભેર ઉપસ્થિત રહી અને નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુની પ્રાર્થના કરવામાં આવી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય અને દેશભક્તિથી ભરપૂર હતું. પ્રત્યેક વ્યક્તિના ચહેરા પર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી પ્રત્યેના અપાર સન્માન અને સ્નેહ સ્પષ્ટ જોઈ શકાતો હતો. યજ્ઞ સમાપ્ત થયા બાદ સૌએ એકબીજાને મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી અને આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા બદલ સહભાગીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ નેતૃત્વ પ્રત્યેક લોક સમગ્ર કાર્યક્રમનું સંચાલન તેમજ આયોજન સાવરકુંડલા લીલિયા વિધાનસભા દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.
વિશ્વના નેતા, અને ભારત માટે ચોવીસ કલાક જે પ્રધાન સેવક તરીકે ફરજ બજાવે છે એવા માનનીય નરેન્દ્રભાઈનો આજે પંચોતેરમો જન્મદિવસ હતો. સાવરકુંડલા લીલિયા વિધાનસભા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે આ દેશની વિભૂતિ માટે એમણે દીર્ઘાયુ અર્પે, સ્વસ્થ આયુ અર્પે અને મા ભારતીયને ચરણોમાં એમની અવિરત સેવા દેશને મળતી રહે એવા શુભ હેતુથી આજે ભારતીય જનતા પાર્ટી અમારા જિલ્લા અધ્યક્ષ ભાઈ શ્રી અતુલભાઈની આગેવાનીમાં આજે સાવરકુંડલા વિધાનસભાએ યજ્ઞનું આયોજન કર્યું છે. અમારા માટે ખુશીની વાત છે કે સાવરકુંડલાની જનતા સહિત સાધુ સંતો આશીર્વાદ આપવા માટે, પ્રધાનમંત્રીશ્રીને આશીર્વાદ આપવા માટે આ યજ્ઞની અંદર પધાર્યા. સૌએ દેશના પ્રધાનમંત્રીને સ્વસ્થ અને દીર્ઘાયુ મળે એના માટે આહુતિ પણ આપી. અને અમારા માટે સૌથી મહત્વનો વિષય એ પણ છે કે માનનીય સાંસદશ્રી પણ આ અવસરને દીપાવવા માટે, દેશના પ્રધાનમંત્રીને શુભેચ્છાઓ આપવા માટે અને એમને પણ પોતે આહુતિ આપવા માટે માનનીય સાંસદશ્રી પણ પધાર્યા. હું સૌ કાર્યકર્તાઓનો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો, સૌ પદાધિકારીઓનો, ચૂંટાયેલા સૌ લોકોનો અને સાવરકુંડલાના વેપારીઓનો, સૌનો આ ક્ષણની અંદર ભાગીદાર બનવા માટે સૌનો વ્યક્તિગત રીતે અને પાર્ટીની રીતે પણ આભાર માનું છું.
આજના શુભ દિવસે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ જ્યારે હોય ત્યારે આખા દેશના નાગરિકો એમની દીર્ઘ આયુષ્ય માટેના કાર્યક્રમોનું આયોજન કરે છે. એમ અહીંયા સાવરકુંડલા ગામની અંદર દીર્ઘ આયુષ્ય માટે યજ્ઞનું આયોજન કરે છે અને ચાલુ છે, જેમાં મારી હાજરીથી મને પણ આમંત્રિત કરવામાં આવ્યો. મેં એને કીધું આ ચલો, આપણે દેશ છે અને આપણે કરવું જ જોઈએ. હું તો એવું માનું છું કે આખા સમાજે, આખા દેશે આ આ દિવસે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. જો કે એ એક યોગી પુરુષ છે, એ સાધારણ વ્યક્તિ નથી. આજના સાધુ ટૂંકા પડે એટલો મોટો યોગનું કામ એમની પાસે છે. નિત્ય યોગ કરે છે અને યોગીરાજ છે. આવા જ આપણા વડાપ્રધાન, અને હું તો એવું માનું કે આ સિસ્ટમમાં આપણો આ જ વડાપ્રધાન હોવો જોઈએ, તો જ આ દેશ હિન્દુત્વ તરીકે જાહેર થાય. અને એમણે જે વિશ્વની અંદર સ્થાપના કરી છે એ બદલ એમને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. ઈશ્વરને હું પ્રાર્થના કરું કે એને લાંબી આયુષ્ય આપે અને ખૂબ કારકિર્દીની અંદર આ દેશને આગળ વધારવા માટે એ ખૂબ જ પ્રગતિશીલ બને અને સક્સેસફુલ જાય એ મારી શુભ પ્રાર્થના ઈશ્વરને. અસ્તુ, ધન્યવાદ.